હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Chandrika's Indian Kitchenમાં. તો આજે આપણે બનાવીશું જીવનતિકા માનો પ્રસાદનો શીરો. તો ચાલો રેસીપી શરૂ કરીશું.
તો જીવનતિકા માના પ્રસાદનો શીરો બનાવવા માટે મેં એક ગ્લાસ દૂધ લીધું છે, એક ચમચો મેં ઘી લીધું છે, એક વાટકી મેં ખાંડ લીધી છે અને એક વાટકી સૂજી લીધી છે અને થોડા મેં કાજુ લીધા છે. તો હવે આપણે કઢાઈને ગેસ પર ગરમ થવા મૂકી દીધી છે અને તેમાં આપણે એક ચમચો ભરી અને ઘી લઈ લઈશું આ રીતે, અને ઘીને આપણે ગરમ થવા દઈશું. તો ઘી આપણું એકદમ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો એક વાટકી સૂજી જે છે તે નાખી દઈશું અને હવે આપણે સૂજીને ઘીમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે અને આ સૂજીને આપણે 5 મિનિટ માટે આ રીતે શેકી લેવાની છે. અને આ સૂજીનો કલર આપણે લાલ કે એવું નથી કરવાનો કે બ્રાઉન પણ નથી કરવાનો. આપણે તેને ફક્ત સૂજી ફૂલી જાય ત્યાં સુધી જ આપણે તેને શેકવાની છે. તો આ રીતે આપણે તેને શેકી લઈશું અને દૂધને આપણે ગરમ કરવા મૂકી દીધું છે. અને આ દૂધને ફક્ત એક ઉભરો આવે ત્યાં સુધી જ આપણે ગરમ કરવાનું છે, પછી આપણે ગેસ બંધ કરી લઈશું. તો સૂજી આપણી 5 જ મિનિટમાં સરસ આ રીતે શેકાઈ ગઈ છે અને દાણો દાણો આ રીતે એકદમ સરસ ખીલી ગયો છે અને છૂટો છૂટો આવી રીતે આપણાને લાગે છે એવો થઈ ગયો છે. તો હવે આપણે એક વાટકી ખાંડ નાખી દઈશું તેમાં. તો ખાંડ આપણી નંખાઈ ગઈ છે. તો હવે આપણે જે ગરમ કરેલું દૂધ છે તે પણ નાખી દઈશું અને હવે આપણે આ દૂધને બાળવાનું છે. તો ફક્ત 2 જ મિનિટ લાગશે. તો ગેસ મીડિયમ કરી અને આપણે આ બધું દૂધ બળી જાય અને આપણો શીરો જે છે તે એકદમ થીક થઈ જાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો આપણે કાજુ પણ નાખી દઈશું હવે. તો આપણો શીરો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે આ રીતે. તો હવે આપણે ગેસ બંધ કરી લઈશું અને શીરો આપણો એકદમ સરસ બની ગયો છે. તો મિત્રો, જીવનતિકા માના વ્રતનો પ્રસાદનો શીરો એકદમ બનીને તૈયાર છે અને રેસીપી ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય શ્રી કૃષ્ણ.